હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો એંસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બેતાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો એંસી રૂપિયાથી લઈ છસો આઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અઠ્યાવીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠ સાતસો એકાસી રૂપિયાથી લઈ તેરસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના જે ભાવ છે તે એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર એકાસી રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો સોળ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ એકવીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પચીસો એક રૂપિયાથી લઈ ચાર હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકસઠ રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ એકવીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકાસી રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ પાંત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોવીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકસો અગિયાર રૂપિયાથી લઈ ચારસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો એકાસી રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક રૂપિયાથી લઈ ત્રણસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો અગિયાર રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા પાંચસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાસી રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એકાસી રૂપિયાથી લઈ સાતસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાસી રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ ચારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો છવ્વીસ રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બારસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયો. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો છાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ સત્તરસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો ચોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો ચોતેર રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાસી રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે નવસો એકવીસ રૂપિયાથી લઈ બારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાસી રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ત્રણસો એક રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ બારસો ચોવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોતેર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. સાસઠ નંબર મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચૌદસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.